ઓડ શહેર મા તિરંગા યાત્રા. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાનના હર ઘર તિરંગા અભિયાનને પગલે સમગ્ર ભારતમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી રહી છે અને આ અભિયાનમાં ગુજરાત પાછળ નથી. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આ તિરંગ યાત્રા કાઢવામાં આવી રહી છે, જેમાં ઓડ શહેરમાં ચૌદ ઓગસ્ટના દિવસે આજે આપણા ભારતના રાષ્ટ્રધ્વજ સાથે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ. આણંદ જીલ્લા ઓડ શહેરમાં તારીખ ઋણ ચૌદ મીટર ઓગસ્ટના દિવસે સરદાર પટેલ વિનય મંદિર હાઈસ્કૂલમાંથી હર ઘર તિરંગા અંતર્ગત ત્રિરંગા યાત્રા નીકળી. આ યાત્રા ત્રિરંગા યાત્રા ઓડ નગરપાલિકા પાસે અંબાજી મંદિરે લાવી સમાપન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં ઓડ નગરના વહીવટદાર શ્રી ઉમરેઠ મામલતદાર સાહેબ શ્રી નિમેશ પારેખ, ઓડ ચીફ ઓફિસર અંસારી સાહેબ, માજી પ્રમુખ ગોપાલસિંહ રાવલજી, ભરતભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, હસમુખભાઈ, હિમેનભાઈ પટેલ, ઓડ નગરપાલિકાના કર્મચારી સ્ટાફગણ, શાળાનો શૈક્ષણિક સ્ટાફ, શાળાના બાળકો, દરેક સંગઠનના હોદ્દેદારો, ઓડ શહેરના વડીલો, યુવાનો સૌએ ઉપસ્થિત રહી ત્રિરંગા યાત્રામાં જોડાયા. વડાપ્રધાનના હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારવા માટે છેલ્લા બે વર્ષથી સ્વતંત્રતા દિવસ ઉજવણી નિમિત્તે તિરંગા યાત્રાના આયોજનથી એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર જાગી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી દેશના હજારો ગામડાનો અને શહેરોમાં રાષ્ટ્રભાવના સાથે આ અવસરની ઉજવણી થઈ રહી છે, ત્યારે ઓડ નગર ખાતે હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભવ્ય તિરંગા યાત્રા ફેરવવામાં આવી. યાત્રામાં દરેક સંગઠન કાર્યકરો, સામાજિક સંસ્થા અને રહીશો સહિત મોટી સંખ્યા વધુ લોકો જોડાયા. ઉપરાંત હર ઘર તિરંગા અભિયાન હેઠળ ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. Report Dilipbhai S Patel, Od, Anand, G P K news.